જય માતાજી, જય ગિરનારી. પ્યારા સજ્જન આત્માઓ, આજ આપણી આસ્થાની યાત્રા એક ભગવતી મહાકાલી પાવાગઢના દર્શનાર્થે આવી પહોંચી છે. પાવાગઢ આવે ને માતાજીના મહાકાલીના દર્શન કરીએ અને પહેલાં એમના ગણ એટલે ભૈરવ દાદાના દર્શન કરીએ, ત્યારબાદ ધીરે ધીરે યાત્રા આગળ વધે એવું હવે લાગે છે. પાવાગઢનું તમને બતાવી દઉં મિત્ર, સૌપ્રથમ તો રોપવેની સીડી છે. રોપવેથી પણ જવાય છે અને સીડીથી પણ જવાય છે. રોપવેની ટિકિટ ત્રણસો રૂપિયા છે, આવક જાવક રિટર્ન બંને. અને સીડી માર્ગથી પણ ચાલીને જવું હોય તો પચીસો જેટલી સીડી છે. જતાં પહેલાં આ સુંદર સરસ મજાનો ગાર્ડન છે, તમે જોઈ શકો છો. રોપવેની ટ્રોલી આવક જાવક કરી રહી છે. સુંદર સરસ મજાના મોર એટલે કે મયુર ટવકા કરે છે બગીચાની અંદર. જેમ એકાવન સિદ્ધપીઠ છે ને, એની અંદર એક સિદ્ધપીઠ મહાકાલી ધામ પાવાગઢ, એમનો પણ સમાવેશ કરવામાં આવે છે. અહીંયા મહાકાલી માતાજીનું જાગૃત શક્તિપીઠ સ્થાન છે. તો આપને હવે હું ધીરે ધીરે આગળ વધતો જાઉં છું અને આપને દર્શન કરાવું છું. બહુ સુંદર, અદ્ભુત, અલૌકિક, દિવ્ય જે કહીએ તેવું સ્થાન છે અને તમને ગિરનાર જેવું જ લાગે કે અમે ગિરનારમાં જ આવ્યા છે. આ પહેલાં વહેલાં સૌ પ્રથમ તો તમને આ નીચેનો બગીચો, જેને આપણી ભાષામાં ગાર્ડન કહો, એ ગાર્ડન બતાવું છું, જેમાં બેસીને તમે નાસ્તો વગેરે કરી શકો. હવે મંદિરનું જે ધ્વજદંડ છે માતાજીનો, ધજાજી, એ ધ્વજાના દર્શન પહેલાં કોઈ પણ મંદિરની અંદર કરવા જોઈએ. જો આ ધજા છે એ કેવડી મોટી અને વિશાળ ધ્વજા છે, એમના તમે બિલકુલ શાંતિપૂર્વક દર્શન કરી શકો. અને પાવાગઢની અંદર રહેવા માટે અમે તો એક જૈન દિગંબર સંસ્થા છે એમાં રોકાયેલા હતા. એમાં વ્યવસ્થા પણ બહુ સરસ હતી. સુંદર સરસ મજાનો રૂમ, ગરમ પાણી, ઠંડુ પાણી, એ બધી વ્યવસ્થા છે. તમે જાઓ તો ત્યાં જ ઉતરજો. અમે રોપવેની હવે સફર પ્રારંભ કરીએ છીએ. રોપવેમાં ગયા પછી પણ તમારે બસોથી અઢીસો સીડી તો ત્યાં છે ને ચડવી જ પડે. થોડું ધુમ્મસવાળું વાતાવરણ છે, શિયાળો છે એટલે.
તો તમે જોઈ શકો છો કેવો અદ્ભુત નજારો છે. નીચે જબરજસ્ત ખાઈ છે, આખું ચાંપાનેર ગામ અને મહાકાલી ધામ તમે ઉપરથી પણ જોઈ શકો છો. બહુ સુંદર અને અદ્ભુત અલૌકિક નિજાનંદ, બ્રહ્માનંદ, પરમાનંદ, બ્રહ્મ જે કહો તે આનંદ છે. સૌ પ્રથમ તો અહીંયા તમે પાવાગઢ જાઓ ને એટલે તળાવ આવે છે. એ તળાવના આપ દર્શન કરી શકો છો. વિશાલ અને સુંદર ચોખ્ખું જલ, બિલકુલ જબરજસ્ત. નીચે જ આ તળાવ છે. તળાવ પછી આપણે ધીરે ધીરે આગળ સીડી ચડવાનો પ્રારંભ કરીએ થોડો, તો આ જો સીડી ઉપર માતાજીની ચુંદડી, ફૂલહાર, નાળિયેર, પ્રસાદી, અગરબત્તી, ધૂપ દીપ, ખૂબ જ સુંદર પુષ્પના હારો છે. એ બધી નાની મોટી ઘણા બધા પ્રકારની દુકાનો, વ્યવસાય, ધંધો બધાનો ચાલે છે. તમારે કોઈ પણ પૂજાપાની વસ્તુ લેવી હોય તો તમે લઈ શકો છો. અને સીડી દ્વારા જવું હોય તો પણ આટલું બધું ગિરનાર જેવું કઠિન નથી, અને રોપવેમાં જવું હોય તો તો કોઈ સવાલ જ નથી. પછી જો વચ્ચે નાળિયેર વગેરે અહીંયા બધા વસ્ત્ર બાંધે છે, ચુંદડીઓ એ છે. પછી આગળ જતાં જૈન દેરાસર, જૈન લોકોના ત્યાં દેરાસર છે ડાબા હાથ તરફ. તમે સીડી ચડીને જાઓ ને તો આ બધા તમને દર્શનનો લાભ મળે. અને રોપવેમાં જાઓ તો પછી એની મુસાફરી એના જેવી હોય, રોપવે જેવી. એટલે નીચેના દ્રશ્યો છે આ સીડીવાળા, એ તમે નિહાળી ન શકો. બિલકુલ સ્વચ્છતા, ચોખ્ખાઈ, સુંદર. જો આ મંદિર ઉપર છે, તમને બતાવી શકું છું, બરાબર. હવે અમે બિલકુલ તદ્દન નજીક આવી ગયા છે. અહીંયા પણ ગેટ આવે છે. રોપવેમાંથી ઉતર્યા પછી આ ગેટ છે. હવે ગેટમાંથી અમે ધીરે ધીરે સીડી ચડવાનો, ત્યાં પણ દુકાનો છે ઘણી બધી, સીડી ચડવાનો પ્રારંભ કરીએ છીએ. કેમ કે રોપવેમાંથી ઉતર્યા પછી પણ બસો અઢીસો સીડી છે. એની નીચે ત્યાં પણ અન્નપૂર્ણા ભવન કરી અને અન્ન ક્ષેત્ર સદાવ્રત ચાલે છે. કોઈ પણ યાત્રિકો, દર્શનિકો, મુસાફરી મુસાફર એમને ભોજન પ્રસાદની અવ્યવસ્થા હોય તો ત્યાં જમી શકે, પ્રસાદી લઈ શકે. જો આ સીડી છે, રોપવેમાં ઉતરી ગયા પછીની આ સીડીઓ ચડવાની છે. સુંદર સરસ મજાની સીડી છે.
ચોખ્ખાઈ બહુ જ સરસ, ખૂબ જ સુંદર છે. બે હજાર ને એક સીડી અહીંયા પરિપૂર્ણ થાય છે. રોપવેમાં આવ્યા એટલે એ સીડી તો ન ચડાવે આપણે, બરાબર. અને બસો અઢીસો સીડી અહીંથી છે. ત્યારબાદ આ બીજું દ્વાર આવે છે. હવે બિલકુલ માતાજીના મંદિર આવી ગયા છે. એના પહેલાં એક સિંહ માતાજીનું વાહન, એમના દર્શન કરાવવા. માતાજીની કોઈ પાલકી બનાવીને ત્યાં રાખી ગયું છે, એમના દર્શન કરો સિંહના. હવે બધા યાત્રિકો જો અહીંયા બેઠા હોય છે. આ ગેટની અંદર બાકડાઓ, ખુરશીઓ નાખેલી છે, એટલે તમે ચડીને આવ્યા હોય તો તમને વિસામો પણ મળી જાય, થાક લાગે નહીં. હવે તમે મંદિરના દર્શન કરી શકો છો. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જો અમારા શ્રીમતીજી છે ને એ પણ થાકી ગયા છે, બિરાજમાન થઈ ગયા છે. બે હાથ જોડીને તમને બધાને જય માતાજી કરે છે. અહીંયા એક નાનકડું એવું મહાકાલી માતાજીનું બીજું મૂર્તિવાળું મંદિર છે, એમના પણ તમને દર્શન કરાવું છું. ત્યારબાદ હવે તમને હું ધીરે ધીરે મંદિર તરફ દર્શન કરાવું છું. નિજ મંદિરમાં આવી ગયા છે આપણે. મહાકાલી માત કી જય. મહાકાલીના તમે દર્શન કરી શકો. માતાજીના ભવ્ય અને દેદીપ્યમાન સ્વરૂપ છે. અત્યારે સોળસો પચાસ પૂજન, અર્ચન, અભિષેક વગેરે થયેલા છે. ખૂબ આનંદ આવે છે, અત્યધિક આનંદ. આ વિડીયો પછી એક બીજો વિડીયો પણ મૂકું છું, જે વિડીયાનું નામ હશે સૂરજ દેવળ ધામ પાંચાલનું. એટલે તમે લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ ખાસ કરજો અને સબસ્ક્રાઈબ તો ખાસ કરવાનો. આ મંદિરનો ઉપર ભાગ છે. ચાલો તો પછી હવે આપણે તમારી સાથે જય ગિરનારી, જય માતાજી. નવા.